હાંસોટની પ્રાથમિક શાળા શેરા ખાતે તાલુકા કક્ષાનો બાળ વૈજ્ઞાનિક ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન યોજાયું હતું. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ આયોજિત હાંસોટ તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન પ્રાથમિક શાળા શેરા ખાતે યોજવામાં આવ્યું હતું, જેમાં બાળ વૈજ્ઞાનિકોના દ્રષ્ટિકોણ કેળવાય અને ગણિત જેવા અઘરા વિષયોની કૃતિ મોડલના માધ્યમથી સમજે તે આ પ્રદર્શનનો મુખ્ય હેતુ હતો. આ તબક્કે હાંસોટ તાલુકાની 25 જેટલી શાળાઓના વિવિધ બાળ વૈજ્ઞાનિકો તેમજ માર્ગદર્શક શિક્ષકોએ પ્રદર્શનના વિવિધ પાંચ વિભાગોમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે શેરા પ્રાથમિક શાળાના નિવૃત્ત માજી આચાર્ય મણિલાલ પટેલ દ્વારા રિબિન કાપી પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ, તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ, મંત્રી, ઉપપ્રમુખ, શિક્ષક સોસાયટીના ચેરમેન તેમજ બિરલા સેલ્યુલોઝિક ખરચ કંપનીના પ્રતિનિધિ તરીકે નિર્મિતાબેન પરમાર અને તેમની સમગ્ર ટીમ, એસએમસી સભ્યો વિશેષ ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. સમગ્ર કાર્યક્રમની સફળ પૂર્ણાહુતિ બદલ હાંસોટ તાલુકાના બીઆરસી કોઓર્ડિનેટર અશોકકુમારજી પટેલ દ્વારા આ પ્રસંગે ઉપસ્થિત સર્વે મહેમાનો, શેરા પ્રાથમિક શાળા પરિવાર, બિરલા સેલ્યુલોઝિક ખરચ કંપનીથી પધારેલ પ્રતિનિધિ ટીમ તેમજ સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. બિરલા સેલ્યુલોઝિક ખરચ કંપની દ્વારા તમામ બાળ વૈજ્ઞાનિકોને ટ્રોફી આપી પ્રોત્સાહિત કર્યા હતા.
નમસ્કાર. આજના આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025-26 અંતર્ગત પ્રાથમિક શાળા શેરા ખાતે પ્રદર્શનીનું આયોજન કરવામાં આવેલ છે, જે આયોજનમાં વિવિધ ક્લસ્ટર કક્ષાએ શ્રેષ્ઠ શાળા કૃતિઓએ કે જેઓ ક્લસ્ટર કક્ષાનું પ્રતિનિધિત્વ કરી આજના આ પ્રદર્શનમાં પોતાની કૃતિ રજૂ કરશે અને અત્રેથી જે કૃતિ શ્રેષ્ઠ આવશે તે જિલ્લા કક્ષાએ જશે. આજના આ પ્રસંગે સર્વે બાળ વૈજ્ઞાનિકોને પોતાની સર્વશ્રેષ્ઠ પ્રદર્શન આપવા હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
નિર્મિતા પરમાર, બિરલા સેલ્યુલોઝિક ગ્રાસિમ સીએસઆર ટીમ. આજરોજ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025-26 શેરા પ્રાથમિક શાળા મુકામે આયોજિત હોવાથી સીએસઆર ટીમ પધારેલ છે. ખાસ કરીને બાળકોના પ્રોત્સાહન અને બાળકો પોતાના વૈજ્ઞાનિક દિશામાં શ્રેષ્ઠ પ્રદર્શન આપે અને તાલુકા જિલ્લાની શ્રેષ્ઠ કૃતિ બની અને પોતાની શાળાનું નામ રોશન કરે એના માટે શુભેચ્છા પાઠવીએ છીએ.